શૂરવીરોની વાત કરું ત્યાં માથડા ડોલી જાય રે, મારા માથડા ડોલી જાય. રાજપૂતોના વટ અનોખા, તલવારોની ધારથી તીખા. નાડોદા રાજપૂત શૂરોની કરવી મારે વાત, પાળીએ પાળીએ પૂછજો રે, તમે કેમ ઝીલ્યા તા ઘાવ રે, તમે કેમ ઝીલ્યા તા ઘાવ. 400 પાળિયા થયા એ તો સર્વે સરગ ગયા, નાડોદા રાજપૂતોની કરવી મારે વાત શૂરોની. આ પંક્તિઓ કમેન્ટમાં વાંચેલી. પૃથ્વીના પટ ઉપર કર્તવ્ય માર્ગે ચાલતા કઈ ક્ષાત્ર તેજ એવા પ્રગટેલા છે કે જેનાથી ભગવાન સૂર્યનારાયણ જ્યારે અસ્તાંચળ ઓળંગી જાય ત્યારે પણ ધરાતલ એ ક્ષાત્ર તેજના કારણે ઝગમગતું રહે છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવા જ એક વીર રાયધરજી ડાભીની વાત સાંભળવાના છીએ, જેનું શબ્દરૂપ ખોડુભા બારોટે આપેલ છે. આદિ કવિ મહર્ષિ વાલ્મીકીજીના આશ્રમમાં પ્રગટેલા દીવાના અજવાળે મહાસતી સીતા માતાના ખોળામાં પોઢીને શ્રી સીતાપતિ ભગવાન શ્રી રામજીના તેજ, મર્યાદા, આદર્શ, વીરત્વ, સમાનતા જેવા સંસ્કારો અને શ્રી સીતાજી પાસેથી નારી સન્માન અને રક્ષાના પાઠ રૂપી પૈને પોતાની નાભીમાં ઉતારનાર મહાત્મા કુશજીનો જે વંશ, જે કુશવાહા, જે ગુજરાતમાં ડાભી કે જે સંસ્કૃત ભાષામાં કુશ જેનો અર્થ ડાભ કે ડાભડો થાય એ તરીકે ઓળખાયા, એ ડાભી વંશ જ્યારે ભીલડીગઢથી ગુજરાતમાં ડાંગરવા આવી સ્થાયી થયો ત્યારે કુદરતે ડાભીની એક પાંખ જુદી કરી અને આગળ ક્યાંક લઈ જવા વિચારી રાખ્યું હશે તે વાત તો કુદરત જ જાણે, પણ જે પ્રમાણે લેખકશ્રી નોંધે કે અમારા પાસે રહેલા ચોપડા છે એમાં જે તે સમયે લખાયેલી વાતો, પ્રસંગો છે એની વાત અહીંયા રજૂ કરવા એમણે પ્રયત્ન કર્યો છે. ડાભીઓની માતા સમી મહામાયા માતા મોમાઈ પરમેશ્વરની પૂર્ણ કૃપાથી ડાભીઓને ડાંગરવા મળ્યું, પણ મહાભારતના કાળથી ચાલી આવતી પરંપરાના પ્રસંગો જે મહામોહમયી માતા મહામાયાની પ્રેરણાથી આજ સુધી સ્વાર્થ સાધના કરતા ક્ષત્રિયોને જમથી બેસવા નથી દીધા. દુશ્મન માતાની કુખમાં જ પેદા થાય છે એ ઉક્તિ જાણે કે સાવ સાચી ઠેરવાતી હોય એવો જ બનાવ ડાંગરવાની ગાદી ઉપર પણ જડબા ખોલીને અટ્ટહાસ્ય કરવા લાગ્યો. રે માનવ તારી શી ગતિ! પાંડવો અને કૌરવો વચ્ચે ખેલાયેલું મહાભારત હજુ સુધી ખેલાતું જ રહ્યું છે. 18 અક્ષોહિણી સૈન્ય મહાયુદ્ધમાં ગરકાવ થયું, પણ સ્વાર્થી માનવે આજ સુધી એમાંથી કોઈ શિખામણ ગ્રહણ કરી હોય એમ ક્યાંય દેખાતું નથી. ડાભીના ડાંગરવામાં પણ જાણે કે શકુનીના પાસા ઉછળકૂદ કરી રહ્યા હતા. ડાભી પરિવારમાં રાજ્યની ખટપટ વધી ગઈ. અંદરો અંદર કજિયા, કંકાસ, કુસુમ, કરાગ, મતભેદ અને મનભેદ પણ વધી ગયા. વધતા જતા ગરાસની લાલસાએ અંદરો અંદર કુસુમ વધ્યો, કરાગ વધતા ભાઈ ભાઈનો વેરી થયો, ધીંગાણા પણ થયા અને ભાઈચારાએ જાણે કે દેશવટો લીધો. કુટુંબની સુખ શાંતિ હણાઈ ગઈ.
શાણો માણસ શાંતિ ઝંખે, અશાંતિની હોળીના તાપ સહેતું રહેવામાં શાણપણ શું? અશાંતિની આગમાં બળતા રહેવા કરતાં ગામ ગરાસ છોડી દઈ પુત્ર પરિવાર સાથે જે પોતાના હોય એમને સાથે લઈ અને ડાંગરવાને ઝાઝા જુહાર કરવામાં જ ભલપ ભરેલી છે એવું લાગતા કુટુંબના વડા જામાજીએ ડાંગરવાને ખસી માર્ગ દેવાનું યોગ્ય લાગતા અને ભીલડીગઢ તરફ પાછું વાળીને જવામાં પણ શાણપણ માન્યું નહીં. કોઈ નવી જ દિશા ગોતવી. કવિ શુરાને હાવજ એને ક્યાં ગરાસ, એને એટલું જાણવું ગાજે ત્યાં ગરાસ. જેને જીભેમાં સરસ્વતી વસે અને જે જ્યાં જાય તે સન્માનનો ગરાસ ઊભો કરે. શૂરવીર માણસની તાતી તલવાર જ્યાં ઝબકારા નાખે ત્યાં ગરાસ બાંધે. હાવજની ડણક માત્રથી જંગલના શિયાળવા બખોલ છોડીને ભાગી જાય. જંગલમાં હાવજ પોતાનું રાજ્ય જાતે ઊભું કરે. ગરા હોય તોય શું અને ન હોય તોય હું. શાંતિથી પેટ પૂરતું મળે અને નિરાંતની નીંદર આવે. નો વેર, નો કુસંમ, બસ પરમાત્માએ અર્પેલી જિંદગી નવા જોમથી જીવવી છે. આ વિચારને સાથે લઈ અને જામોજી ડાભી સહપરિવાર ગામ ગરાસને બે હાથ જોડી ડાંગરવાનો ગરાસ છોડી દઈ અને નવી જીવની અર્થે ચાલી નીકળ્યા. ડાભી પરિવારનો વડીલ આજ દિશાહીન હતો. જે દિશા તરફ આગળ વધ્યો એ દિશાનો માર્ગ કચ્છનો હતો. હજુ દૂર, હજુ આગળ, શાંતિને શાતા ઘણા દૂર છે એવા મનહુબા સાથે ગાડા ચલાવી જ રાખ્યા. કચ્છના રણની ઊની લૂ વરસાવતી આંધીએ ઘેરો નાખ્યો, પણ હજુ દૂર જવું એવી લાગણી સંતોષ પામતી નથી. ઉનાળાનો ધોમધખતો તાપ હતો. સાથેના સાધનોમાં પાણી ખૂટ્યા. સૌ કોઈ પાણીની તરસથી પીડાવા લાગ્યા. નાના નાના બાળકો પાણીની તરસથી અને રણના તાપથી વલવલાટ કરવા લાગ્યા. ખૂબ તપાસને અંતે મીઠી વીડી પણ ક્યાંય મળી નહીં. તરસના માર્યા તાળવે કાચકી બંધાઈ ગઈ. જીવ જાણે કે નીકળ્યો કે નીકળશે. સુકાતા કંઠેથી બાળકોનો રડવાનો અવાજ પણ કંઠથી નીકળવો બંધ થવા લાગ્યો. તરસથી પીડાતા આખા પરિવારે આખરે જગતના સર્વ માણસ જાત જેમ કરે એમ ઈશ્વરને યાદ કરવા માંડ્યા. દેવી દેવતાને યાદ કરી અને પ્રાર્થના કરવા લાગ્યા, હે માડી, હે ભગવાન, અમારા ઉપર દયા કરો, અમારી ભૂલોને ભૂલી જઈ અમૃતરૂપી જળનો આશરો આપો. સૌ પરિવારને લાગ્યું આપણે ઉગ્ર બની અશાંત ચિત્તે શાંતિની શોધમાં સ્થળાંતર કરવા નીકળ્યા એ આપણી ભૂલ છે. સૌથી મોટી ભૂલ તો એ કરી કે આપણે આપણા કુળદેવીને નમન કર્યા સિવાય નીકળ્યા. આપણા ગોત્રની દેવીની કોઈ નિશાની પણ લીધી નહીં. માતાજીના હવન કુંડની ભસ્મ પણ સાથે લીધી નહીં. આપણી ભૂલના કારણે જ આપણે આપણો પરિવાર અને નાના નાના બાળકો આ સઘળો પરિતાપ સહન કરતા રહીએ છીએ. ભવરણમાં ભૂલા પડેલા આપણે આપણી જ ભૂલના કારણે આ કચ્છના રણમાં ભૂલા પડ્યા છીએ. ભૂલ તો થાય, પણ આપણે તો ભૂલોની પરંપરા સર્જી છે. પરંતુ છોરું કછોરું થાય, પણ ક્યારેય માવતર કમાવતર ન થાય. હે મા અંબા, તારી હાજરીનો કોઈક તો ચમત્કાર હરજી બતાવ. અમે તો નાદાન છીએ, પણ તારી દયા અપાર, તારી ઉદારતા અમાપ. તું કરુણાનું સાક્ષાત સ્વરૂપ છે. તારી કરુણાનો તો કોઈ પાર નથી. કરુણા કર માં, કરુણા કર.
અમે તો અમારી જિંદગી જીવી ચૂક્યા, પણ આ નાના નાના બાળકો એ તો તરસથી પીડાય છે અને કુમળા ફૂલને કરમાતા શી વાર લાગશે? થોડીક વાર લાગશે તો આ ફૂલડા કરમાઈ જાહે. ભૂલો અમે કરી અને ભોગ આ કુમળા જીવનો લેવાશે? તરસથી પીડાતા નાના નાના બાળકો ઘડી બે ઘડીમાં જીવ છોડી દેશે. તારા વાલપની સરવાણી વહેતી કર માં, તારા વાલપની સરવાણી વહેતી કર. અમોને એકમાત્ર તારો આધાર છે. તું તો નોંધારાની આધાર અને અમે પામર જીવ. આવા વિકટ સમયે અમે કોના શરણે જઈએ? ક્યાં જઈને ધા નાખીએ? ઉપર બળબળતું આકાશ અને નીચે ફળફળતી ધરતી. મૃત્યુ સિવાય કોઈ આરોવારો નથી. કર્મે માંડ્યું હશે તો અમે મરી જાહું, પણ મૃત્યુ પામતા સમયે એક તો ઘાવ હૈયે રહેશે જ ને. અમારું કોઈ બેલી ન થયું. પશ્ચાતાપનો અવાજ અને અંતરનો આંતરનાદનો પોકારમાં આદ્યશક્તિ જગદંબાને કાને પડ્યો. શાંતિની શોધમાં નીકળેલા આ પરિવારની વાર નહીં કરું તો જગત જનની કેમ કરીને કહેવાઈશ? તરત જ તૈયાર થયેલા જગદંબાએ પરિવારનો પ્રાણ બચાવવાનો નિશ્ચય કર્યો. ખરા હૃદયનો પુકાર મારા બાળકો કરે અને હું ન જાઉં તો મારું બિરુદ લાજે. ભયભંજની સુખ કરતા દુઃખ કરતામાં બિરુદ તૂટે. માં ડાભી પરિવારની વારે આવ્યા. એક પડદો રહેવો જોઈએ. પ્રગટ થવાની આ વેળા નથી, માત્ર દુખિયાના દુઃખ ફેડવા છે. સહાય કરવી પણ પ્રગટપણે નહીં, હાજર થવું પણ પ્રત્યક્ષ નહીં, પરોક્ષપણું સાચવી રાખવું. રણમાં તરસથી પીડા પામતા ડાભી પરિવારે ચારેય દૃશ્યમાં નજર ફેરવી જોઈ તો ઉગમણા દશથી દૂર સુદૂર રણના વાણ જેવી સાંઢળી નજીક ને નજીક આવી રહી છે. સાંઢણી નજીક આવી. સાંઢણી ઉપર એક 16 કળાથી સંયુક્ત શોભતી અત્યંત સ્વરૂપવાન તેજસ્વી સ્ત્રી પોતાની તરફ આવી રહી હતી. હાંઢણી સવાર થયેલી બાઈ નજીક આવી. સૌને પરિતાપ ભર્યા આવે સમયે પણ આશ્ચર્ય થયું કે રણ વગડે અત્યારે આવી પહોંચેલી આ એકલી અટુલી સ્ત્રી કોણ હશે? માતા મોહમયીએ જાણે કે નિશ્ચય કર્યો હતો, પડદો રહેવા દેવો, માયાનું આવરણ હટાવવું તો નથી જ. મહામાયા પ્રભાવેણ સંચાર સ્થિતિ કારિણા તન્નાય વિસ્મય કાર્યો યોગ નિંદ્રા જગતપતે. સંચાર ચક્ર ચલાવનારી ભગવતી મહામાયાના પ્રભાવથી મોહરૂપ અંધકારના ખાડામાં પડેલા હોય છે. એથી આ બાબતે આશ્ચર્ય પામવા જેવું કશું નથી. ભગવાન વિષ્ણુની યોગ નિંદ્રા જેવી ભગવતી મહામાયા છે, એનાથી આ જગત મોહ પામેલ છે. હે દેવી મહામાયા ગમે એવા જ્ઞાનીઓના ચિત્તને પણ બળપૂર્વક ખેંચીને મોહને સ્વાધીન કરે છે, તો સામાન્ય માણસોનું શું ગજું? સોળેય કળાથી શોભતી આગંતુક સ્ત્રીએ સાંઢણી ઝુકાવી સૌના ખબર અંતર પૂછ્યા. ડાભી પરિવારે પોતાની વિતક કથા કહી સંભળાવી. બેન, અમો રાજપૂત છીએ. કુટુંબ કલેશથી કંટાળી અને ગામ ગરાસ છોડી કંટાળાથી ભર્યા કોઈ જગ્યાએ આશરાની શોધમાં નીકળ્યા છીએ. તમો તો એના જાણકાર હશો, અમોને માર્ગ બતાવો.
ભાગના ભરમાવ્યા અમોએ વતન, ગામ, ગરાસ, કુટુંબ, કબીલા, નાત જાત સૌ છોડી અહંકારથી ભરેલા એવા અમોએ અમારા ગોત્ર દેવીને પણ છોડ્યા. અરે એના જવારા કે ભસ્મ પણ અમોએ ભેળી નથી લીધી અને એથી જ અમારા કુટુંબ ઉપર આ કુદરતી આફત આવી પડી છે એવું લાગે. આ સાંઢણીએ અસવાર સ્ત્રી સાક્ષાત સ્વયં શ્રી મોહમયી માતા જ હતા. એ નિત્ય અને અજન્મા છે. દેવો અને ભક્તોના કાર્યો કરવા માટે જ પ્રગટ થયા છે. ત્યારે એ ઉત્પન્ન થયા એવું કહેવાય. એ અજન્મ્યા હોવાથી જન્મ લેતા નથી. મોહમાયા તે જ મહામાયા અને મોહમયી શબ્દનો અપભ્રંશ મોમાઈ થયો. ભક્તોના અંતરનો આંતરનાદ અને એક નિષ્ઠાથી કરવામાં આવેલી પ્રાર્થના આરાધના સાંભળી અને સૌની વાર કરવા અહીંયા પ્રગટપણે આવી પહોંચ્યા હતા. મોમાઈ માતાજીએ પોતાની પાસેના અક્ષય પાત્રમાંથી સૌને સ્વહસ્તે પાણી પીવડાવ્યું. અમૃતનો આસ્વાદ માણતા હોય એમ સૌને લાગ્યું. પાણી પી સૌ તૃપ્ત થયા અને છતાં અક્ષય પાત્રમાંનું પાણી એટલું ને એટલું જ રહ્યું. મોમાઈ માતાજીએ કીધું, તમે અહીંયાથી મારી સાંઢણીના હગડ જે તરફથી આવે છે એ તરફ પ્રયાણ કરો. થોડે દૂર જતા એક ટીંબો આવશે. એ ટીંબાની પાસે તમે પહોંચશો ત્યારે કંઈક ચમત્કાર થયો એવું લાગશે. એ જ સ્થળે તમે માતા મોહમાયાની સ્થાપના કરજો. પ્રથમ પૂજા તમે કરજો. તમારા દુઃખના દાડા પૂરા થશે. તમારા લલાટે ભલે રાજ્ય તેજ રહ્યું, આજીવિકામાં કોઈ જાતની કમી નહીં રહેવા દઉં. ભાગ્યનો સિતારો ચમકશે, જીવન નિર્વાહનો પ્રશ્ન હલ થશે. જે માર્ગથી આવ્યા એ પાછા વળતા સમયે માર્ગ ચૂકશો નહીં. લક્ષ્મી ચંચળ છે, એનાથી અહંકાર આવશે નહીં ત્યાં સુધી એ ભેળી રહેશે. ભલી લાગતી ભોમ પર નિવાસ કરવાનું વિચારજો. ત્યાં મારી પથ્થર પર મૂર્તિ કોરાવી ખાંભીમાં થાપન કરજો. તમારી વેલ ત્યાં વધશે. રાજ્ય નહીં મળે પણ રાજ્ય તેજ, માન, મર્તબો, ઇજ્જત, આબરૂ અને દાણા પાણીએ ખોટ વર્તાવા દઈશ નહીં. કોના આચાર વિચાર ચૂકશો નહીં. ત્યાં સુધી ભેળી રહીશ. અહંકાર ધારણ કરશો તો મંદિરમાં સમાઈ જઈશ. આ રીતના પ્રત્યક્ષપણે પરચો આપી સ્વહસ્તે અક્ષય પાત્રથી ડાભી પરિવારની પાસેના પાણીના પાત્રો હતા એ છલકાવી દીધા અને આંખના પલકારામાં મોહમયી માતા મહામાયા સાંઢળીએ સવાર થઈ અને અદૃશ્ય થઈ ગયા. દૂર ક્ષિતિજ પર એક દિવ્ય તેજસ્વી લીસોટો થયો અને કાળઝાળ કચ્છની ધરામાં કાળા ડુંગરા ઝગમગાટ કરવા લાગ્યા. માતાશ્રી મોહમય મહામાયા મોમાયાના સાક્ષાત દર્શનથી ડાભી પરિવાર કૃતકૃત્ય બન્યું. અદૃશ્ય હાથના આશીર્વાદના અનુભવથી ધન્ય ધન્ય થતું રહ્યું. પરિવારના નાના મોટા સૌ મહામાયા મોમાઈની જય જયકારના નાદ સાથે સાંઢળીના પગના હગડ જોતા જોતા ડાભી પરિવારે આગળ ધપવાનું નક્કી કરી લીધું. થોડે દૂર છતાં એક મીઠા પાણીનું ઝરણું જોવા મળ્યું. સૌએ ઝરણાના જળ પી અને વિસામો લીધો અને આગળ વધ્યા. વળતા દિવસના સૂર્યાસ્ત સમયે ડાભી પરિવારે માતાજીએ આપેલ નિશાની પ્રમાણેના ટીંબા પાસે આવી પહોંચ્યા. આ ટીંબો એટલે જ આજનું મોમાઈ મોરા ગામ. આ ઊંચા ટીંબા ઉપર ઊંટના પગના હગડ હવે દેખાતા બંધ થયા. સૌ કોઈ રાહ જોઈ રહ્યા. મન હૃદયમાં શ્રદ્ધા હતી કે માતાજી જરૂર કંઈક પરચો કે ચમત્કાર કરી બતાવશે.
એવામાં સૌએ ટીંબા પર શ્રી મોહમાઈ માતાજીની મૂર્તિ સ્વયં પ્રગટ થયેલી નિહાળી. ભાવ વિભોરથી હર્યા ભર્યા હૈયે સૌએ મોમાઈ માતાના જયકારા બોલાવ્યા, વારંવાર દંડવત પ્રણામ કર્યા. મૂર્તિની બાજુમાં જ દેદીપ્યમાન ચુંદડી ચમકી રહી હતી. શ્રીફળ, ત્રિશૂળ, અબીલ, ગુલાલ, કંકુ, ધૂપ, દીપ સર્વ આપમેળે પ્રગટ થયા. આવું અદ્ભુત દ્રશ્ય જોઈ સૌ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. સૌને ખાતરી થઈ ગઈ કે રણમાં સાંઢણી ઉપર સવાર થઈને જે નારી સ્વરૂપે આપણને દર્શન આપી કૃતાર્થ કર્યા હતા અને સૌની તરસ છીપાવી હતી, એ બીજું કોઈ નહીં પણ સાક્ષાત સ્વયં શ્રી મહામાયા માતા મોમાય જ હતા. ડાભી પરિવારે માતાજીનું શ્રીફળ, કંકુ તથા ચુંદડી પોતાની ભેળા લીધા અને માતાજીની આજ્ઞા પ્રમાણે ડાંગરવાની દિશામાં આગળ વધ્યા. જ્યાં ટીંબા ઉપર સ્વયં માતાજીની મૂર્તિ પ્રગટ થઈ હતી ત્યાં કચ્છના જાડેજાઓએ પ્રથમ નાની દેરી બનાવી અને મહામાયાપુર નામનું નગર વસાયું, જે હાલમાં મોમાઈ મોરા તરીકે ઓળખાય છે. સમય જતાં કચ્છના મહારાજા શ્રી ખેંગારજી પહેલાએ પોતે રાખેલ માનતા ફળતા શ્રી મોમાઈ માતાનું ભવ્ય મંદિર બંધાયું. આ સ્થળનું મહત્વ માત્ર રાપર પરગણામાં જ નહીં પણ સારા એ કચ્છ પ્રદેશમાં અને આજે પણ કચ્છ પ્રદેશના અને દૂર દૂરના લોકો શ્રદ્ધાપૂર્વક શ્રી મોમાઈ માતાજીના દર્શનાર્થે આવે છે. અને મોમાઈ મોરા ગામે શ્રી મોમાઈ માતાજીના પવિત્ર સ્થાને ભાદરવા સુદ ચૌદશના રોજ મોટો મેળો ભરાય છે. દૂર દૂરથી માનવ મેરામણ આ મેળામાં ઉમટી આવે છે. મહામાયા મોમાઈ માતાના મૂળ સ્થાનકથી શ્રીફળ, કંકુ, ચુંદડીની સાથે લઈને નીકળેલા ડાભી પરિવારે કચ્છ ધરાથી પરત વળતા પ્રથમ ઉતારો ગામ ઝાલણસર કર્યો, બીજો ઉતારો પીપળી કર્યો, ત્યારબાદ હાલના સમીની સીમમાં નિવાસ કર્યો. માતાજીની દયાથી અહીંની ધરા મનને શાતા અર્પણ લાગતી, ભલી લાગતી. ભોમ પર માતાજીના વચને નિવાસ કરવાનું નક્કી કર્યું. ત્યાં પથ્થરમાં શ્રી માતાજીની મૂર્તિ કોરાવી પ્રથમ શ્રી કંકુ, તે ઉપર શ્રીફળ અને તેના ઉપર શ્રીજીની ચુંદડી પધરાવી અને એના ઉપર શ્રી માતાજીની મૂર્તિનું સ્થાપન કર્યું. દેરી નિર્માણ કરી આજે પણ માતાજીને ચુંદડી, કંકુ, શ્રીફળ ચડાવવાની માનતા થાય છે અને શીતળ જળ કે સાકરનું મીઠું જળ અન્યોને પ્રસાદ તરીકે આ પ્રસંગની યાદગીરી રૂપે આપવાનો સાલ છે. કદાચ તમને ખબર છે કે મને ગાતા નથી આવડતું, પણ લેખકશ્રીએ પોતાની બુકમાં માતાજીનો એક સરસ મજાનો ગરબો પણ આલેખ્યો છે. સરસ મજાના શબ્દોથી આલેખાયેલો આ ગરબો કદાચ ક્યારેક તમે સાંભળ્યો હશે. પણ આ પ્રસંગ બાદ ડાભી પરિવાર આજ દિવસ સુધી માતા મોમાઈને કુળદેવી તરીકે પૂજે છે. માતા મોમાઈએ સમીના ડાભીને રાજવટને બદલે દેસાઈગીરીનો હક અપાવેલો, એથી દેસાઈ ડાભી તરીકે ઓળખાય છે એમ લેખકશ્રી નોંધ કરે. હાલ પણ જે ભૂમિમાં પુષ્કળ પ્રમાણમાં સમી એટલે ખીજડાના વૃક્ષો જોવા મળે છે, એથી સ્કંદ પુરાણમાં વર્ણિત સમીવન એ જ આ સમી હોય એ વાત માની શકાય એમ છે. ત્યાં હાલ જે જગ્યાએ માતા મોમાઈનું પ્રાચીન મંદિર છે, સમી મુજપર માર્ગ પર, એ સ્થાનની આજુબાજુમાં માતા મોમાઈને મધ્યમાં રાખીને વસવાટ કર્યો.
જ્યારે મોમાઈ માતાના મંદિરનો જીર્ણોદ્ધાર થયો ત્યારે આજુબાજુના ક્ષેત્રમાં વસવાટ હોય એવા પુરાવાઓ પણ પ્રાપ્ત થયા છે. આ જ ડાભી વંશમાં એક વીર પુરુષ થઈ ગયા, રાયધરજી ડાભી. એની વાત હવે પછીના વિડીયોમાં કરશું. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.